ડિંડોલીની જીજા ફેશન બાય જીજે ફાઈવ ફેશનવાળાને ત્યાં પહેલી વાર ઓફર આવી છે, જેમાં તમને છે ને શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી અને હલ્દી કુર્તાનું પેકેજ છે ને આખા ગામ કરતાં સસ્તું છે. માત્ર 5500 રૂપિયા, 8000 રૂપિયા અને 12,000 રૂપિયા. એમાં પણ 10%નું ડિસ્કાઉન્ટ છે મારા ભાઈઓ. આ 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધીમાં બુક કરાવો ને તો. એના સાથે અહીંયાથી તમને બેનો 1500 રૂપિયામાં સાઈડર ચોલી શરૂ થઈ જાય, બ્રાઇડલ ચોલી માત્ર 4500 રૂપિયાથી. એની સાથે તમને ઇન્ડો વેસ્ટર્ન, નાની બાળકીના ગાઉન, ફ્રોક અને ડિઝાઇનર સાડી પણ ભાડેથી મળી જશે. તો આવી જોરદાર વેરાયટી લેવી હોય ને તો પહોંચી જાજો. એની સાથે અહીંયાથી તમને બ્રાન્ડેડ કંપનીનું ફેબ્રિક મળશે માત્ર ને માત્ર 3000 રૂપિયામાં ત્રણ જોડી. એની સાથે બ્રાન્ડેડ રેડીમેડ જોડી માત્ર ને માત્ર 3000 રૂપિયામાં ત્રણ જોડી. આ બધી ઓફર છે ને એ ડિંડોલી બ્રાન્ચ જીજે ફાઈવ ફેશન બાય જીજા ફેશનની અંદર જ છે. તો ડિસ્પ્લે ઉપર નંબર અને એડ્રેસ આપેલો છે, વિડીયોને શેર કરીને પહોંચી જાજો.